ગુજરાતમાં ફરી દુષ્કર્મી આસારામ એક્ટિવ થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરની તિરંગા યાત્રામાં દુષ્કર્મીનો ટેબ્લો નીકળ્યો હતો, જેના કારણે વિવાદ વકર્યો છે. દુષ્કર્મી આસારામના ફોટો સાથે ફરી તિરંગા યાત્રામાં જોવા મળ્યો હતો. દુષ્કર્મી આસારામના સમર્થકોએ તિરંગા યાત્રા કાઢી હતી. તિરંગા યાત્રાની આડમાં આસારામનો પ્રસાર કરાયો હોવાની વાત સામે આવી છે. ગુજરાતમાં ફરીવાર દુષ્કર્મી આસારામ એક્ટિવ થયો છે. જી હા, ગાંધીનગરની તિરંગા યાત્રામાં દુષ્કર્મી આસારામનો ટેબ્લો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. તિરંગા યાત્રાની આડમાં દુષ્કર્મી આસારામનો પ્રસાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે જેલવાસના અગિયાર વર્ષ પછી દુષ્કર્મી આસારામને કોર્ટમાંથી જામીન મળ્યા છે, ત્યારે દુષ્કર્મીને જામીન મળતાની સાથે જ તેના સમર્થકો એક્ટિવ થઈ ગયા છે. ગાંધીનગરમાં જ દુષ્કર્મી આસારામના સમર્થકોએ પંદરમી ઓગસ્ટ નિમિત્તે તિરંગા યાત્રા કાઢી. આ તિરંગા યાત્રામાં આસારામના ટેબ્લો સાથે તેના ફોટાનો પણ પ્રસાર કરાયો. કોર્ટ દ્વારા આસારામને દુષ્કર્મી જાહેર કરાયો છે, ત્યારે બીજી તરફ એક દુષ્કર્મીનો આ પ્રકારનો પ્રસાર કેટલો યોગ્ય ગણી શકાય?